હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો બસ આજે મેં લંચમાં બનાવવાની છું હું છોલે ચણા, અને બહુ ઇઝી રેસિપીથી આમ ટેસ્ટી બી બનશે અને સરસ બનશે. દર વખત કરતાં આ વખતે નવી રેસિપી ટ્રાય કરવાની છે, એટલે મેં વિચાર્યું કે ચલો વીડિયો બનાવી દઈએ. તો આજે હું છોલે પલાળવાના ભૂલી ગઈ હતી, એટલે મેં ગરમ પાણી એકદમ ઉકાળેલું કરી અને સ્ટીમ લાગી ગઈ છે કેમેરામાં, તો ગરમ પાણી આ કુકરમાં ઉકાળી અને આ કુકરને ઢાંકી દીધું હતું. હવે એની સીટીઓ લગાવી દઈશું, દસ પંદર તો લગાવવી પડશે, પલાળ્યા નતા એટલે. અને આ વસ્તુ અહીંયા આટલી મેં રેડી કરી દીધી છે અને તેલ બી મૂકી દઈશ. સવારે ચા ઉભરાઈ ગઈ હતી એટલે થોડું. તો તેલ સરસ આવી ગયું છે, ગરમ થઈ ગયું છે. સેજ રાઈ, આ સ્કીપ બી કરી શકીએ. બસ આ ત્રણને થોડી વાર રાખીએ અને આ ડીશ ઢાંકી દઈએ. અને હજી ધ્યાનમભાઈ સૂઈ રહ્યા છે એટલે મારું બધું રૂટીન કામ બાકી છે, તો હવે ફટાફટ રૂટીન કામ પતાવી દઈએ. તો જ્યાં સુધી ડુંગળી ચડે છે ત્યાં સુધી હું કપડાં સૂકવીને આવું છું. હમ હજુ થોડી વાર રાખીશ, ના ચાલે ને, ટમેટા નાખી દઉં પછી ફરી ઢાંકી દઈશ. અને સીટી પર સીટી થવા લાગી છે. બીજું કે હેર લોસ એક્સ્ટ્રીમ થવા થવા લાગ્યો છે. આજે મેં જસ્ટ એકવાર કોમ કર્યા, વન્સ ઇન એ ડે કોમ થાય છે વાળ, પણ એટલો ઢગલો વાળ ઉતર્યા છે જબરદસ્ત. તો હવે મસાલો એડ કરીશ. જો કે સરસ પોચા થઈ ગયા છે ટમેટા બી. હળદર, મરચું પાવડર, સોલ્ટ. ઘણી સીટી થઈ છે, આઠ દસ જેવી. કુકર બંધ કરું છું.
અને ધાણા જીરું. તો બધો મસાલો મસ્ત થઈ ગયો છે. હવે એકચ્યુઅલી ઘણા ફેમિલીમાં સબ્જી બધી સ્વીટ હોય છે, તો તમે આમાં ગોળ અથવા ખાંડ એડ કરી શકો, પણ ગળ્યો શાક નહીં ભાવતું. તો હવે આને આપણે પાંચ મિનિટ ઢાંકી દઈશ, ચમચો બહાર કાઢીને, અને હવે કરી દઈશ ગેસ બંધ. હવે આજનું વાતાવરણ એવું છે, હવે હવામાન વિભાગની વાત કરીએ તો વરસાદ એક ઝાપટું આવી ગયો, બાકી તો કંઈ એવું ખાસ વરસાદ નથી, પણ તડકો નથી એટલે કપડાં સુકાતા નથી, એટલે ઘરમાં બાંધીએ દોરી. તો બાર સીટી પછી કુકર ખોલ્યું છે, આઠ કરી ફરી ચાર કરી હતી. જોઈએ હવે સોફ્ટ થયો કે નહીં. હાથથી તો હું નહીં દબાવીશ, બહુ ગરમ લાગે. હા, એટલે હજી તો કરવો પડશે, જો છટકી જાય છે, not yet soft. આવી રીતે થયું, હજી બે ત્રણ સીટી જરૂર છે. અને આ જો ઠંડુ પડી ગયું એટલે હવે એમાં એક ચમચો આ નાખી દઈશું ચણા, બાકીનાની ફરી સીટી કરી દઈશું. આટલું એન્ડ આટલું. હવે આટલા ચણાની સીટી કરી દઈશ ફરી, પાંચ છ તો હજી કરી દઈશ હાલને. તો હવે આ બધું આપણે નાખી દઈશું મિક્સચરમાં અને આની પેસ્ટ બનાવી દઈશું. થોડું પાણી પણ નાખી દઈએ. તો સરસ બધું મિક્સ થઈ ગયું છે. ઠંડુ પડશે ને તો જ બ્લેન્ડ આવી રીતે મિક્સચરમાં પીસાય, અધરવાઇઝ છે ને એની સ્ટીમના કારણે ઢાંકણું ખુલી જાય, એક તો આપણને જાર હોય એ ગરમ લાગે અને બધું ખરાબ બી થાય, એટલે ઠંડુ પડે, અધરવાઇઝ બધું ખરાબ બી થશે. તો હવે ચણા જુઓ મોટા મસ્ત થઈ ગયા છે અને અહીંયા ફરી ફાઇનલ શાક બનાવવાની તૈયારી શરૂ. વધુ તેલ નહીં નાખું, એક જ પાવડું નાખીશ. અને અહીંયા ગ્રેવી પણ રેડી છે. ગેસ એકદમ ધીમો રાખવાનો, બીજો કોઈ મસાલો નહીં નાખતી, કેમ કે ઓલરેડી બધું નખાયેલું છે.
પાણીથી મિક્સ કરી નાખી દઉં. તો ચણા મેં નાખ્યા જસ્ટ, અને પછી સ્વાદ પ્રમાણે થોડું ટેસ્ટ કર્યું અને પછી જે જે કંઈ વધુ ઓછું લાગતું હતું એ ફરી થોડા મસાલા એડ કર્યા છે. અને ધ્યાનમ માટે બોઇલ ચીકપીસ ચણા લઈ લીધા છે. બસ, તો હવે આમાં તમે ધાણા ઉપરથી નાખી દો અને ઢાંકીને રાખી દઈશ, એટલે ચણા છે એકદમ મિક્સઅપ થઈ જાય ગ્રેવી સાથે. અને આમાં જે મેં રાઈ નાખી હતી એ એ નાખવાની જરૂર ના હોય, પણ દરરોજની પેલી શાક વઘારવાની આદતથી મારાથી નખાઈ ગયા, અધરવાઇઝ એ નાખવાની જરૂર ના હોય.
करने दो।
તો હવે ફાઇનલ રાઉન્ડ રોટલી, ત્યાં શ્રીબેન આવી જશે. તો જુઓ, અમારું સબ્જી રેડી, સ્ટેડી એન્ડ ગો. તો ધાર્મિક ને આવી ગયા, ધ્યાનમ બી ઉઠી ગયો છે અને શ્રીબેન અહીંયા મસ્તી કરે. ચાલો જમવા શ્રી દીકી. હવે ધ્યાન ધાર્મિક બાઈટ લે તો પૂછી લઈશું પછી કેવું લાગ્યું એમને. તારે બી ખાવું છે? તારા માટે મોળા ચણા છે, તારા માટે મોળા ચણા છે. અને આ દહીં જુઓ, એકદમ મસ્ત છે ને? બાકી એવું દહીં હે. હા,
એટલે એવું ના કરાય.
એવું ના કરાય દીકુ. જો જો, બગડો ધ્યાન, આમ બગડો. સાદું મસ્ત. ઓકે, તો ચાલો અમે જમી લઈએ, મને તો ભાવશે જ. આજકાલ મચ્છરોનો થોડો ઘણો બહુ ત્રાસ વધે છે, એટલે હવે ઘરમાં ધ્યાનમને શ્રી બે રહ્યા એટલે બહુ ધ્યાન રાખવું પડે. તો હું આ અગરબત્તી છે, જુઓ, એને અલગ પાડવી છે. કોનાથી તૂટ્યા વગર અલગ પડી શકે મને કોમેન્ટમાં કહેજો. હું તો ટ્રાય કરું છું, ખબર નથી, પણ હવે પ્રોબ્લેમ એ છે કે એક હાથમાં ગિમ્બલ છે અને એક હાથથી કરું છું, એટલે અઘરું તો છે, બટ I am trying. થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, યે યસ, થઈ ગઈ, થઈ ગઈ ફાઇનલી મારાથી તો.